તો મિત્રો, આજે હું તમને દેવાના છું મારી ઘરની હોમ ટૂર. આ એક આવી ગયા છે બેન, આ પણ ખાવા માંડી ગયા છે અને મમ્મી અહીંયા કામ કરી રહી છે અને આપણે સેલ્ફી સ્ટિક લઈને તમારે મારું ઘર બતાવ્યું. લાઇટ બાઇટ ચાલુ કરીએ, દેખો ગાઈસ, આ કરી લાઇટ ચાલુ. આ છે આપણું ઘર. આ પાસે પડે છે ઓછી ઓલા ઓશિંગા તો હાજર પરે પડ્યા છે. આ પાસે પડી છે ખુરશી, કો ખુરશીના સુટકેસું પડી છે, સુટકેસું પડી, સુટકેસું. અને આ પડ્યા ગોદડા. આ છે ખાટલો અને આ પરે ગોદડા હે. આ ગોદડા તમે દેખ્યા નહીં હોય, કારણ કે આ ગોદડામાં દાદીએ બનાવેલ છે. અરે ગોદડા પરાટો. અને આ ઉપર છે પંખો અને આ માથે બધું સામાન પડ્યું હોય, આ માથે બધું. અને આ આપણે બ્લોગ ઉતારી રહ્યા. તમને એમ થતું હશે કે આ રોજના એક ને એક લુગડા કેમ હોય? નવા હે પણ નવા કાઢવા નથી, તમારી નજરું લાગી જાય, ફાટી જાય બરા. અને હવે આપણે આવી જાય રોહડામાં, દેખી કેવું રોહડું છે. હાલો, અહીંયા આ નીચે ગેસ પડ્યો હે, આ વાહર ગેસ છે અને આ બે ઠામડા પડ્યા બસ. હવે દેખીએ બારે કેવો નજારો. બારે આ પાસે આ માટલું પડ્યું છે અને આ પાસે આ માળી બેઠી છે.